ધોઈને સુધારી નાખ્યા છે. અંદરથી બિયા હતા જે એ કાઢી લીધેલા છે અને પછી બધો મસાલો તૈયાર કરી નાખ્યો છે. આ શેકેલી શીંગનો ભૂકો છે, આ ચવાણું છે, બે ટાઈપનું લીધું છે. એક આ ગાંઠિયા છે, આ છે મરચાં આદુની પેસ્ટ છે, મરચી છે, સાથે આ લીંબુ છે. બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. હવે આ બધો બીજો આપણે જે રેગ્યુલર મસાલો હોય એ લીધેલો છે. હવે આપણે બનાવશું તેનો મસાલો. સાથે ચવાણું અને ગાંઠિયાનો ભૂકો લીધેલો છે, શેકેલ શીંગનો ભૂકો લીધેલો છે, મરચી આદુની પેસ્ટ લીધેલી છે અને લસણ છે સાથે. 2 ચમચી ચણાનો લોટ લીધેલો છે. થોડી સ્વાદ અનુસાર ખાંડ લેશું, થોડો ગોળ લેશું, સ્વાદ અનુસાર નમક લેશું, રેગ્યુલર મસાલા લેશું, થોડા લાલ મરચું, થોડી હળદર લેશું, ધાણા જીરું લેશું, થોડોક ગરમ મસાલો લેશું, કોથમીર લેશું, થોડું તેલ લઈશું. પછી બધું બરાબર મિક્સ કરશું. હવે આપણે કારેલા ભરશું. જે મસાલો બનાવેલો હતો એ કારેલાની અંદર સ્ટફ કરીશું. એવી જ રીતે બધા આપણે કારેલા સ્ટફ કરી લેશું. હવે આપણે ગેસ શરૂ કરીને 2 ચમચી તેલ એડ કરીશું. પછી જે જ્યારે તેલ આવી જાય ત્યારે એમાં રાઈ એડ કરીશું જરૂર મુજબ. પછી થોડીક હિંગ લેશું. હવે તેમાં કારેલા એડ કરીશું. જે ભરેલા હતા એ કારેલા એડ કરીશું આપણે. થોડા સાતળવા દેશું કારેલાને. થોડા કારેલા સતળાઈ જાય ત્યારબાદ આપણે જે મસાલો વધેલો હતો તે પણ એડ કરીશું. હવે એને બરાબર હલાવી લેશું, એક સાથે મિક્સ કરી લેશું બરાબર.
હવે આપણે એડ કરીશું એક ગ્લાસ જેટલું પાણી. આપણે મિત્રો ડાયરેક્ટ જ આપણે કુકરમાં બનાવીએ છીએ, કોઈ પણ ઝંઝટ વગરનું direct cookerમાં એકદમ સ્વાદિષ્ટ બનતું શાક છે. હવે થોડાક આપણે કોથમીર એડ કરી દઈશું અને હવે આપણું કારેલાનુ શાક એકદમ તૈયાર છે. જો કેવું મસ્ત, કોઈ પણ ઝંઝટ વગરનું ડાયરેક્ટ જ કુકરમાં એકદમ સહેલાઈથી બનતું શાક કારેલાનું રેડી છે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. અને જો આવીને આવી એકદમ સરળ રેસીપી જો જાણવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.